બોટાદના હડદડ ગામમાં ખેડૂતો ઉપર લાઠીચાર્જ કરનાર અને ટીયર ગેસના સેલ છોડનાર બોટાદ પોલીસ પર હવે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. બોટાદના હડદડ ગામમાં આપણે જોયું કે આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાની એક સભા હતી, મહાપંચાયત હતી. એ મહાપંચાયત દરમિયાન હોબાળો થયો અને ત્યારબાદ પોલીસ દ્વારા જે ખેડૂતો સાથે અને ત્યાંના સ્થાનિક લોકો સાથે વર્તન કરવામાં આવ્યું, એ વર્તનને લઈ અને હાલ અનેક આક્ષેપો કરવામાં આવી રહ્યા છે, અનેક સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે. પરંતુ આ બધાની વચ્ચે હવે બોટાદ પોલીસ પર ત્યાંના એક સ્થાનિક વ્યક્તિએ ગંભીર આક્ષેપ કર્યા છે અને એ વાતનો હવે એક ઓડિયો ક્લિપ પણ વાયરલ થયો છે. એ ઓડિયો ક્લિપમાં ક્યાંક ને ક્યાંક એ વ્યક્તિ કથિત રીતે ભાજપના એક નેતાને બોટાદ પોલીસને લઈ અને અનેક આક્ષેપો કરતા જોવા મળે છે અને આ વાતને લઈ અને હાલ માહોલ પણ ગરમાયો છે. સૌપ્રથમ આપણે ઓડિયો ક્લિપ સાંભળીએ.
હવે આપણે એવું કામ કરે
મને કે તમે મને, મેં કે ભાઈ મેં સાહેબને એક રૂપિયો નથી આપ્યો. મેં કે તમે શું વાત કરો? અરે મને કે શીખાભાઈ ગમે એમ કરીને આપો એમ.
હવે આપણું કામ
અત્યારે તારી સામે એ જ હું કરતો હતો, બોલ પહોંચી ગયો મારી પાસે. મારે જ ના પડાય નહીં
સાહેબ ને કીધું એટલા ઓછા દેવાના તમને, ઓલા લઈ ગયા.
સાહેબ, એમ દેવા પડે છે.
હા, આપણું એવું કામ કરતા હોય ને.
અરે એમને મીને રોજ પીવા જોઈએ, સેટ લાવી દેવું.
હા, મળી જ જાય છે ને મોટેલમાં.
આપણો ધંધો નહીં ભાઈ, આપણો વિષય. મને એકાદ વાત કરે
તો એટલે આ તારા 2000 રૂપિયા તમે ઘરે માં દીધા?
એવાથી લઈ જ જાય છે જયરાજભાઈ.
પણ આ 25,000 તમે અત્યારે આપ્યા પછી
ભાઈ આની પેલા એ પછી એનું કાંઈ નહીં, એને લેના દેના જ નહીં.
તું કાલ મને નથી કેતો કે સાહેબ એમ કે મારે જ્યાંમાંથી કોન્સ્ટેબલો ને દેવાના છે.
નો દે, ના પડી જયરાજભાઈ.
તમે આપો અલગ.
એમ પૂછજે ને જયરાજભાઈ આવે ને કે સાહેબ તમને કઈ દે છે એમ ખાલી પૂછજે.
હા,
અત્યારે મેં પૂછ્યું કે નહીં, મને કે તમે મને આપો, મારા સાહેબ પાસે નથી જવું.
હા, સાહેબ એટલા ઓછા આપજે, બીજું શું છે સાહેબ નહીં લે એ બાજુ ઓછા
અરે ના ના, મેં કે સાહેબ અરે વાત કરાવું તો મને કે મૂકો ને, 2000 રૂપિયા તમે વાત કરાવું છું.
તમે આપો એમ.
હા,
ભલે હવે એ બધી બધા વેચવાના છે ને ચારે ને
એમ ખાલી પૂછજે ભાવેશભાઈ ને એમ પૂછાય તારે ત્યાં કે જીગાભાઈ તમને અત્યારે ઘરના આપ્યા એને હમ ખવડાવ. હું એટલે જ સેવામાં નથી જાતો. આ બધી છે ને સેવા માથે પડે છે ને, એક ભલામણ લઈ જાઉં ને એટલે કાંઈક ને કાંઈક ભલામણ આવે છે.
હા
સાહેબની ભલામણ અલગ.
હા, કાંઈ વાંધો નહીં.
પોલીસ સ્ટેશન
હવે તું મને આ બતાવવા દે આ બધા હારે વાત કરી.
તું આવજે, હું તને ઓળખાણ કરાવી દઈશ. એમ નામ થાય છે ને તો જીગાભાઈ ટકો કરાવી દઈશ
ક્યાં?
પોલીસ સ્ટેશનમાં.
હા
તું આવજે, તને ઓળખાણ કરાવી, એમ નામ થાય છે ને તો કેજે જીગાભાઈ ટકો કરાવી દે.
હા, આપડે એમને ક્યાં કરવાનું, પૈસા દેવાના જ હોય આપડે.
તરત એમને તરત કે સિદ્ધરાજભાઈ ક્યાં?
હા
એટલે એમ કે છે એક જરા થોડું કામ છે, આવો ને.
હા
પછી આપણે કહીએ ને તો કે એક હવે છે ને બે ખુરશીઓ લાવવાની છે.
હા,
હળવે જ એટલે પછી સિદ્ધરાજભાઈ હાઈ નો પાડી કે નાઈ નો પાડી કે ફરી સિદ્ધરાજભાઈ પોલીસ સ્ટેશન.
પણ સિદ્ધરાજભાઈ ને પછી નું કઈક એવો લાભ હોય ત્યારે સિદ્ધરાજભાઈ ખુરશી દે ને એમ નામ દે.
સિદ્ધરાજભાઈ ને શું લાભ? સિદ્ધરાજભાઈ કે તારું સુધાર કરે
કે આવો કઈક વહીવટ બહીવટ એવો કઈક કરાવવો હોય કે આ તારે કેમ છે ઓલો જમીન નો વહીવટ હતો તો પછી એ પછી સેવામાં કરાવી લેવાય ને.
જમીનનો, એટલે અહીંયા લાખ રૂપિયા આપ્યા.
ન્યાય લઈ લીધા, ન્યાય ઉપર લીધા,
ખાલી પૂછવાનું તું કે એની સોગન લાખ રૂપિયા તો ઠીક, જેટલા ઓલા પોલીસ વાળા રખડે ને, જે આપણો કેસ મનોજ બારૈયા એસ એને પૂછે છે 5000 રૂપિયા એ લઈ
ભારે કરી. હા હા બરોબર.
લિસ્ટ છે મારી પાસે. પછી એક ગાડી છે,
તો આ સંબંધ રાખીને કરવાનું આ બધા
તને લાગે આ બધું હું તને બેહવા બેહું ને તો તમને એમ ગમતો
હે. હું તને શું કઉ છું, આ સંબંધ રાખીને તો ફાયદો આપણું કાંઈ મજા રાખે ને શું કરવા?
એટલે તમે એકવાર કરો પછી ખબર પડશે. માણા કઈ આમ નથી થાકતા.
નથી આપડે કોઈ સંબંધ કરવા તમારે બધા જેવા છે ને અમારે કામ કઈ જાય છે.
હું થાકી ગયો છું.
ના ના તું નો ઠાકતો, તું લડી લે,
એટલે ભાઈ એ તો લડી લઉં છું, એનું કારણ છે.
તારા ધંધા હારા છે.
બાકી આ બધા રહ્યા ને એને એટલું પૂછવાનું કે તમને તમારા કુળદેવીની સોગંદ છે, આ પોલીસ સ્ટેશનમાં કોઈ પણ વ્યક્તિનો કેસ આવ્યો હોય એ કોઈ મફતમાં જાય ને તો કે હારી જાય.
હા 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 બરોબર.
કોઈ પણ વ્યક્તિ હોય,
વેલા તો છેલ્લા ચા પાણી ના તો લેટ છે.
અરે તારે કોઈ પણ વ્યક્તિ હોય, એ તમને એવું લાગે તમને એમ તો ફલાણા પ્રમુખ ઢીકડા પ્રમુખ, એમાં તમને આમ 10 કલાક બેહાડે.
હા હા બરોબર.
ઈ મેં અજમાઈ લીધું છે.
આપડે એટલે જ નો મયુરભાઈ નાખ્યા ને એટલે
મેં તને બધું કીધું, મારી પાસે બચ્ચી મને તો આની આખી લાઈન મળી ગઈ ભાઈ.
હમ
હું તો આમાં એક્સપર્ટ થઈ ગયો છું, પણ હું આમાં ઘા આવું છું ને એટલે નથી જાતો.
હમ
ખાવામાં એને પૂછવાનું કે જિજ્ઞેશભાઈ ની આમાં ક્યાં ક્યાં વસ્તુ છે એટલું પૂછવાનું. એટલે એમ કે છે કે આ ખુરશી જિજ્ઞેશભાઈ ની છે, આ કોમ્પ્યુટર છે એક, આ ઓલું કીબોર્ડ એક છે, લેપટોપ કોમ્પ્યુટર એટલે ઓલું લેપટોપ.
બસ. હા <laughs> હા એ અપાયું હતું.
એટલે ભાઈ ત્રણ જણા ભાગમાં છે એસી હાજર. જો સાંભળે છે સાહેબની ચેમ્બરમાં એસી રહ્યું એ અમે ત્રણ જણા ભાગીદાર.
હા
જે સાહેબની ચેમ્બરમાં એસી રહ્યું ને એ અમે ત્રણ જણા બિલ્ડર ભાગમાં.
હા
એ સાહેબને એસી નાખ્યું હતું પેલા આપણે સાહેબ હતા ત્યાર નખાયું હતું.
હા ના બરોબર.
એટલે આ બધું તને કહેવા બેઠું ને
રાજુ છે તમારું બધાનું આયોજન. આપણું કામ જ નથી આ બધું કરવું.
ખાલી એમ કે ને, પણ ખાલી આમાં હું છે ઉપર દાતા લખાતું નથી, નકર હું લખી નાખ.
આ આખી પેઢીના નામ લખી નાખું કેતો.
પણ જેમ જીગાભાઈ જીગાભાઈ કરે એટલે કરે. આ બધાને એવું છે જીગાભાઈ નો ભાજપ નો પાવર છે, એટલે આવા તો ભાજપ વાળા પછી રખડે.
કાંઈ વાંધો નહીં, આપડે સાહેબ તે કીધું કરી દીધું પછી હું રેડી નહીં હવે.
આ બધા રહ્યા ને આ 2000 5000 10,000 રૂપિયા
હા ના ના એ હાસુ રાખે નહીં માયડ્યા કઈ.
કૂતરા પોલીસ ના કૂતરા છે.
અહીંયા એક અજાણ્યા વ્યક્તિ દ્વારા એક નેતાને સ્પષ્ટ રીતે બોટાદ પોલીસ પર ગંભીર આક્ષેપો કરતા જોવા મળે છે અને કહેતા જોવા મળે છે કે બોટાદ પોલીસ દ્વારા ક્યાંક ને ક્યાંક એમની પાસે પૈસા માંગવામાં આવ્યા છે એવી પણ વાત કરવામાં આવી છે. પરંતુ હાલ આ બોટાદ પોલીસ પર અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. આપણે જોયું કે વિપક્ષ દ્વારા અને આમ આદમી પાર્ટી દ્વારા પણ આ પોલીસને લઈ અને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. પોલીસના વર્તનને લઈને સવાલો ઊભા થઈ રહ્યા છે. જે રીતે બોટાદના હળદર ગામમાં આખો કાંડ થયો અને ત્યારબાદ પોલીસ દ્વારા જે વર્તન કરવામાં આવ્યો, ખેડૂતો સાથે જે વર્તન થયો, એ વાતને લઈ અને અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. અને આ બધાની વચ્ચે હવે આ બોટાદ પોલીસનો જ વધુ એક ઓડિયો ક્લિપ વાયરલ થયો છે. સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે એ અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.